મિત્રો, તો ઉત્તરાયણ આવી રહી છે, તેની ઉપર આપણે એક બે વિડીયો આગળ બનાવેલા હતા, પણ આજે પણ આપણે ઉત્તરાયણની ઉપર જ વિડીયો કરતા શીખડાવવાનો છે. તે પણ આજે જે નામવાળું અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં રીલ્સ ચાલી રહી છે બધી, તો આપણે નામવાળા બે ત્રણ પ્રોજેક્ટ બનાવ્યા છે અને દરરોજ આપણે તમને એક પ્રોજેક્ટ આ રીતે આપતા રહીશું. તો આજનો જે પ્રોજેક્ટ છે તમે જોઈ શકો આ પ્રમાણે નામ લખીને આવી રહ્યું છે. આની અંદર પણ તમે કાલની જેમ જ છે, માત્ર નામ લખી અને વિડીયો બનાવી શકશો ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે. તો બધાને નાનકડી રિક્વેસ્ટ છે કે ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો કરી દેજો. દરરોજ આપણે ફૂલ પ્રોજેક્ટ લઈને આવીએ છીએ અને દરરોજ નવા નવા પ્રોજેક્ટ તમને સાવ સાવ સિમ્પલ રીતે મળતા રહેશે. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામ જે લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે.
પતંગ જેવી અલ્યા લૂંટી એની થઈ.
ડેમોની અંદર મિત્રો તમે જે વિડીયો જોયો છે એવો વિડીયો તમે તમારા નામ સાથે બનાવી શકશો. જે પણ તમારા નામ લખવું હોય તે એવી રીતે નામ લખીને એના માટે તમારા જે પ્રોજેક્ટ લેવાનો છે એના માટે ગૂગલમાં આવી જાઓ. ગૂગલમાં આવ્યા પછી સર્ચનું જે આઇકન છે ALPESH CREATION લખીને સર્ચ કરી દો. નીચે આ નામ આવી જશે, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો આ રીતે તમારી પાસે સાઇટ ખુલીને આવશે. સર્ચનું જે એક આઇકન આગળ દેખાઈ રહ્યું છે એના પર ક્લિક કરી તમારે એક કોડ લખી દેવાનો રહેશે. કોડ છે 0860. આટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો અને તમે જેવું સર્ચ કરશો એટલે તમારી પાસે છે નીચે એક ટાઇટલ અને કોડ લખેલો આવશે. આ રીતે આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આને ઉપરની તરફ કરી તમારે નીચે વ્યૂ જવાનું છે. નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ. જો અહીંયા લખ્યું છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરવાનું છે. તમારી પાસે એક પ્રોજેક્ટ એડ થઈને આવે છે. પ્રોજેક્ટ જેટલી વારમાં એડ થશે એટલી વારમાં નીચે કમેન્ટની અંદર તમારે જે પણ લખવું હોય તે નીચે એક નાનકડી એક કમેન્ટ જરૂરથી કરી દેજો. અહીંયા ઇનપુટનું જે બટન છે એના પર ક્લિક કરી અને તમારા પ્રોજેક્ટને એડ કરી લેવાનું છે. પ્રોજેક્ટ જ્યારે તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ છે તે ખુલીને આવશે. હવે અહીંયા આગળ આપણે જે નામ લખવાનું છે તો એના માટે આપણે છે ઉપરની તરફ છે નીચે જવાનું છે. અહીંયા આગળ એક ગ્રુપ જોવા મળશે, એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં તમારે આવવાનું છે ને અહીંયા આગળ તમને એક નીચે નામ લખેલી લાઈન દેખાઈ રહી છે, જ્યાં લખ્યું છે કિંજલ, એના પર ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં જવાનું છે. અહીંયા આગળ તમારે જે નામ રાખવું છે gujarati કીબોર્ડ સિલેક્ટ કરી લો, જે નામ રાખવું છે તો બસ ખાલી નામ લખી દો, તમારું નામ લખાઈને આવી જશે. કોઈ પણ ફોન્ટની જરૂર નથી, કોઈ પણ સ્ટાઇલ એડ કરવાની જરૂર નથી, બધું સેટ છે. રાઇટના આઇકનમાં ક્લિક કરી એકવાર બેક દબી દો, તમારું નામ એડ થઈ ગયું, તમારો વિડીયો બની ગયો છે. મ્યુઝિક ચેન્જ કરો તો ઉપર જે મ્યુઝિક છે એને ડિલીટ કરી તમે બીજું મ્યુઝિક અહીંયા આગળ એડ કરી શકશો. તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. શેરના આઇકન પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સેવ થઈને આવી જશે. તો તમને વિડીયો પસંદ આવ્યો હોય, બનાવવાની રીત સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ મિત્રો હોય તેની સાથે વિડીયોને શેર કરજો, તે પણ આવા નવા નવા વિડીયો બનાવી શકે. દરરોજ નવા વિડીયો માટે, નવા અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.